એ ભાઈ, મારી નાખે તું કોકને આમ હોય.
એલા પણ આગો હાલ ને, આગો દેખાતું નહીં તને?
પણ આવી હું હળી ગયેલું ગાડીયું લઈને રોડે નીકળો.
તો હળી ગયેલી જ લેવાની હોય ને, કેવી હોય? એક તો ચાલુ થતી ને બ્રેક લાગતી ને રોડ.
તે આ ભાઠું વેચી નાખ મારા ભાઈ, સસ્તામાં ગાડીયું લઈએ કંઈક હવે.
હું વાતો કરો, સસ્તામાં ગાડી મળે?
સસ્તામાં ઓગણસિત્તેર હજાર રૂપિયાથી શરૂ, એમાંય પાંચ હજારનું કેશબેક.
ખાલી ખાલી ઓગણસિત્તેર? હું વાત કરો, એવરેજ નહીં આપતી હોય મારે.
એવરેજ પંચોતેર ની આપે ને એક રૂપિયો ને ત્રીસ પૈસા કિલોમીટર હાલે ને તો જ બકે એવી જોરદાર ગાડી ની હોન્ડાની હો.
હું વાત કરો, હોન્ડા વાળા એ બરી?
હોન્ડાની હાલ મારી હારે.
તો તો હાલો હાલો, જવું જ જોઈએ.
લાલભાઈ, હવે જૂની ગાડીને ઘા કરો અને લઈ આવો હોન્ડાનું શાઇન હંડ્રેડ ડિલક્સ. જોવામાં ગાડી એકદમ સ્ટાઇલિશ લાગે, ડ્યુઅલ ટોન કલર આવે અને બેઠકની અંદર સીટ છે ને એકદમ કમ્ફર્ટેબલ આવે, નો મેન્ટેનન્સ અને હોન્ડાનું હંડ્રેડ સીસીનું રિલેબલ એન્જિન આવે, ટ્યુબલેસ ટાયર અને સ્ટ્રોંગ બ્રેકિંગ આવે, એટલે આમાં કંઈ ઘટે જ નહીં. અને ડિજિટલ મીટર સો સીસીની બાઇકની અંદર પહેલી વાર છે અને એકદમ રિઝનેબલ ભાવની અંદર, તો ફટાફટ વિઝિટ કરી લેજો આ વિનોદ હોન્ડાની.